આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. આજે junagadh શહેર ખાતે આવેલ હાટકેશ્વર મંદિર ખાતે દર વર્ષેની જેમ આ વર્ષ પણ શ્રી કૃષ્ણ ભગવાનના જીવનનો ચરિતાર્થ કરતા વિવિધ પ્લોટના આકર્ષણ સાથે શ્રી ગિરીશભાઈ કોટેચા એ હાજર રહી શ્રીકૃષ્ણ ભગવાનની આરતી કરી આ વિવિધ પાત્રોને ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. શ્રી કોટેચાએ હાટકેશ્વર સમિતિની તમામ ટીમના સભ્યોને આ ભગીરથ કાર્ય કરવા બદલ અભિનંદન સાથે શુભેચ્છા પાઠવી હતી અને સમગ્ર junagadhની ધર્મપ્રેમી જનતાને આ પ્રસંગને નિહાળવા માટે અપીલ કરી ધન્યતા અનુભવી હતી.
સ્વાહા ઉદાનાય સ્વાહા સમસમાનાય સ્વાહા. હસ્ત પ્રક્ષાલનમ સમર્પયામિ. મુખ પ્રક્ષાલનમ મુખે આચમન.
લાવ જોરી આપ.
હા હા, ના, હજી નથી
સ્વસ્તિ નરસ્તો બૃહસ્પતિ જદાયુ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં ઈશાન હિતં જદાયુ.
કીધું તું. આજે આ ઊભા જ છે અત્યારે, બુકિંગ કરવા આવ્યા જ છે. કીધું હમણાં કહું છું, કાલે હમણાં કહું પછી.
પાણીની ઓલી હતી ક્યાં?
અદ્ભુત એવું થાય. પહેલાં તો આ જય હાટકેશ જે રીતે લખવામાં આવ્યું છે અને એક ઝૂંપડીની અંદર અને આજુબાજુમાં ગાય, કારણ કે કૃષ્ણ ભગવાનને સૌથી કોઈ પ્રિય વસ્તુ હોય તો આખા 5000 વર્ષ પહેલાં પણ ગાય છે એ આપણા મા કહીએ છે, આપણે ગાયને માતા કહીએ છીએ અને એનાથી જે રક્ષણ મળે છે એ અદ્ભુત રક્ષણ મળે છે. ફરીને પાછું હાટકેશ યુવક મંડળના દરેક ભાઈઓને ખૂબ ખૂબ મારા અભિનંદન પાઠવું.
પછી આઠમ જોઈ લ્યો, કૃષ્ણ જન્મ, રામ જન્મ હોય ત્યારે પણ ખૂબ સરસ રીતે બધું શણગારવામાં આવે છે. નોરતા આવશે, પછી દિવાળી આવશે અને એ સતત તહેવારો ચાલુ હોય. અને આપણો હિન્દુ સમાજ, સનાતન ધર્મ કે જે બધા તહેવારને ખૂબ ખુશીથી ઉજવે છે. ફરીને પાછું હાટકેશ યુવક મંડળના હરેક મિત્રોને હું મારા વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
પેંડીની સળી હો.
એમ.
આ બધી ડિઝાઇન પેંડીની સળી જાય પાછળ.
હમ હમ
જાતે બનાવેલું બધું.
બરાબર.
છોકરાઓએ બનાવેલું.
બરાબર, તમે છે જ આમ. હવે વાંધો નહીં.
હવે જે ખાસ જોવા જેવું છે ને એ
આવી જા કિશોર. હા ભાઈ, હા ભાઈ.
બધા આવો,
આવી જા ભાઈ, આ છોકરાઓ આવી જાઓ.
બધા આવી જાઓ.
આવી જાઓ લાલભાઈ, આવી જાઓ.
ની બાજુમાં જ જે આપણી મુચકુંદ ગુફા છે, તમે જો આની પાછળ જે રીતે છોકરાઓએ મહેનત કરી છે અને આ અદ્ભુત દ્રશ્ય છે. junagadhમાં આ બધા વિચાર આવવા આપણા હરેક વોર્ડની અંદર, junagadhની અંદર લગભગ બધી જગ્યાએ ખૂબ સરસ રીતે વિસ્તારો શણગારવામાં આવતા હોય છે. પણ અમારા હાટકેશ્વર યુવક મંડળ દર વર્ષે જે મહેનત કરે અને બધા આઈડિયા લઈ આવે, દર વખતે અલગ અલગ આઈડિયા હોય છે. ફરીને હું દરબાર અને અમારો નરેશ ખૂબ જ મહેનત કરે અને આ વિસ્તારની અંદર કાયમ બધા જાગૃત રહી હરેક તહેવાર ખૂબ સારી રીતે મનાવે એવા પ્રયત્ન કરે છે. ફરીને હું એ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું. આજ કેટલા વર્ષોથી ને જે રીતે આખા એરિયાની અંદર આઠમ ઉજવે છે, સાતમના દિવસે ઓપનિંગ કરે અને હજારો માણસો અહીંયા દર્શન કરવા આવશે. આ તમે બધા જોવો છો એ અહીંના યુવક મંડળના અમારા છોકરાઓએ જ બનાવેલી વસ્તુ છે, હાથે કોઈ તૈયાર નથી લીધી. આખું માહોલ કૃષ્ણમય બનાવે છે અને દર વર્ષે હરીફાઈની અંદર પણ ફર્સ્ટ નંબર અમારો હાટકેશ્વર યુવક મંડળનો આવે છે. અમારો 10 નંબરનો વોટ છે. આ બધા છોકરાઓ એક કુટુંબના પરિવારના હોય એ રીતે મારા હાથે જ આ ઓપનિંગ કરાવે છે. હજી પણ તમે આગળ આવો, જે રીતે કૃષ્ણ ભગવાનને નાગની સૈયા ઉપર રાખ્યા છે એ હા, આ તમે કલ્પના નહીં કરી શકો. આ બધા છોકરાઓની કેટલા દિવસની, મહિના દિવસથી ને આ લોકો મહેનત કરતા હોય છે ત્યારે આનું રિઝલ્ટ આવતું હોય છે. આજુબાજુના એરિયાની અંદર પણ હરેક તહેવારો આ જ રીતે ઉજવાય છે. મટકી ફોડનો કાર્યક્રમ પણ હોય છે અને આખો એરિયો કૃષ્ણમય બની જાય છે. ખરેખર હું હાટકેશ્વર યુવક મંડળના અમારા દરબાર નરેશ ઝાલા અને એની આખી ટીમને ખૂબ ધન્યવાદ આપું છું, કારણ કે અમને દર વખતે અહીંયા બોલાવી અને મારા હાથે જ દર વખતે ઓપનિંગ કરાવે છે. ફરીને હું હાટકેશ્વર યુવક મંડળના બધા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સ્વામિનારાયણ સંપ્રદાયના વિવાદ બાબતે ઇન્દ્રભારતી બાપુએ આપ્યું નિવેદન.
ઓમ નમો નારાયણ પ્રભુ. આજે ઘણા દિવસથી પેપરોની અંદર એક સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓનું કંઈક જમીન કૌભાંડ જે છે એ વ્યક્તિગત કોઈ પણ હોઈ શકે, એની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયને કોઈ જાતનું કાંઈ લેના દેના છે નહીં. અને આજે સ્વામિનારાયણ સંપ્રદાય સ્વામિનારાયણ સંપ્રદાય એવું ન કરાય. વ્યક્તિગત હોય, સમાજની અંદર ઘણા હરેક સમાજની અંદર આવી વ્યક્તિઓ કંઈક હોય છે, પણ એનાથી કોઈ સમાજ બદનામ ન કરવું જોઈએ સમાજને કોઈને. ઓમ નમો નારાયણ પ્રભુ.
મેંદરડા જૂની ગ્રામ પંચાયત પાસે ભગવાન શ્રીકૃષ્ણનો પ્રાગટ્ય જન્મોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો. મેંદરડા નગરમાં જૂની ગ્રામ પંચાયત પાસે દર વર્ષની જેમ આ વર્ષે પણ હિન્દુ ધાર્મિક ઉત્સવ સમિતિ દ્વારા ભગવાન શ્રીકૃષ્ણ જન્મોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. ત્યારે કહેવાય છે કે શ્રાવણ વદ આઠમની રાત્રે શ્રી કૃષ્ણ ભગવાનનું પ્રાગટ્ય થયેલ છે, ત્યારે શ્રીકૃષ્ણ જન્મોત્સવ સમગ્ર જગ્યાએ વિવિધ રીતે ઉજવણી કરવામાં આવતી હોય છે. જ્યારે મેંદરડા નગરમાં હિન્દુ ધાર્મિક ઉત્સવ સમિતિ દ્વારા વિવિધ ફ્લોટ્સ રજૂ કર્યા હતા અને લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. કૃષ્ણ જન્મોત્સવ દરમિયાન ભાઈઓ બહેનો દ્વારા રાસ ગરબા રાત્રિના સમયે ધોધમાર વરસતા વરસાદ વચ્ચે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. કાર્યક્રમ દરમિયાન મટુકી ઉત્સવ, હિંડોળા દર્શન, નંદ ભયો મહાઆરતી, રાસ ગરબા વગેરે વિવિધ કાર્યક્રમો નગરજનો દ્વારા કરવામાં આવ્યા હતા. આ સમગ્ર જન્મોત્સવ દરમિયાન વિવિધ પ્રકારના પ્લોટ્સ નિઃશુલ્ક બનાવી આપનાર દિનેશભાઈ મકવાણાનું હિન્દુ ધાર્મિક ઉત્સવ સમિતિ દ્વારા સન્માન કરવામાં આવેલ હતું. આ ધાર્મિક મહોત્સવમાં નગરજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
એ ગૌવા ચારણ આયે જય હો પશુપાલકી. ભક્તો કે આનંદ કંદ જય યશોદા લાલ કી. ભક્તો કે આનંદ કંદ જય.
લાલ કી કૃષ્ણ કનૈયા લાલ.
જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. આનંદ આનંદ ભયો જય હો નંદલાલ કી. એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ. એ આનંદ ઉમંગ.